ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ભાભરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ઓછી મૂડીના રોકાણમાં વધુ નફો રળવાની લાલચમાં વેપારીઓ દ્વારા પ્રતિબંધ હોવા છતાં ગુપ્ત રાહે ચાઇનીઝ દોરીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. માત્ર બસો રૂપિયાની કિંમત ધરાવતી આ દોરીને ભાભરના વેપારીઓ એક હજારથી બારસો રૂપિયાની તગડી કિંમતમાં વેચાણ કરી રહ્યા છે. તો આ તરફ આ પ્રતિબંધિત દોરીનું વેચાણ અટકાવવા માટે જવાબદારી જેને સોંપવામાં આવી છે તે પોલીસ પણ નિષ્ક્રિય જોવા મળી રહી છે. સામાન્ય રીતે આ ચાઇનીઝ દોરીનો ઉપયોગ મત્સ્ય ઉદ્યોગ માટે કરવામાં આવે છે. તેની મજબૂતાઈ વધુ હોવાના લીધે તે માછલી પકડવા માટે વપરાતી હોય છે, પરંતુ તેનો અત્યારે પતંગ ચગાવવા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ દોરી એટલી ખતરનાક છે કે પતંગ કપાયા બાદ તેની પાછળ લટકતી આ દોરી જો કોઈ વ્યક્તિના ગળામાં ફસાઈ જાય તો આખું ગળું કાપી શકે છે અને ભૂતકાળમાં ચાઇનીઝ દોરીના લીધે આવા બનાવો પણ બન્યા છે. આવી દોરીના લીધે અસંખ્ય બાળકોના જીવનદીપ બુઝાઈ ગયા છે. ત્યારે આ પ્રતિબંધિત દોરીનું વેચાણ અટકાવવા માટે માત્ર ભાભર જ નહીં પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
ગઈકાલે બપોરે જાગૃત નાગરિક તરીકે મેં બજારમાં જોયું કે ભાઈ, મને મળતી માહિતી મુજબ કે ભાઈ ભાભરમાં ચાઇના દોરી આવેલી છે, જેના અનુસંધાનમાં મેં દરેક વેપારી સાથે મુલાકાત કરી હતી. દરેક વેપારી એમ કહે છે કે અમારી પાસે નથી, અમારી પાસે નથી. તો ચાઇનાનો માલ આવ્યો છે એ વાત સો ટકાની છે. જે અમને તપાસ તપાસનો વિષય મૂક્યો છે, મેં પોલીસ ખાતામાં અરજી આપી છે કે ભાઈ તમે આ રીતની તપાસ કરો કે ભાઈ આ કોણ વેચે છે અને ચાઇનાની દોરીથી પશુથી લઈને માનવજાત સુધીને નુકસાન કરતા છે. માટે મેં એક જાગૃત નાગરિક તરીકે અરજી આપેલી છે, જેની તપાસ માટે પીઆઈ સાથે પણ વાત કરેલી હતી અને મારી અરજી સાથે હું તમને બધાને કહું છું કે આની ઉપર કડક કાર્યવાહી નહીં થાય અને જો કોઈને કંઈ બનશે તો આ બાબતમાં ભાભર પોલીસ સ્ટેશન જવાબદાર રહેશે.
તમને કોઈ વેપારી ઉપર શંકા ખરી કે આ વ્યક્તિ આ દોરી વેચે છે એવું?
છે ખરી, પણ કોઈ અત્યારે હાથ નથી મૂકતા. પણ એ લોકોએ બહાનું બનાવ્યું છે કે અમે એવી રીતનું કરશું કે અમે ચાઇના દોરી માગશે એને આપીશું નહીં, એવું અમે બહાર મોર મારીશું. હવે જોવાનું રહ્યું કે કેટલું સત્ય છે અને કેટલું જૂઠું છે.